પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારોને અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટરને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ કરી છે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની સ્થિતિ વિકટ બની રહી છે જેને ધ્યાન રાખી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ પશ્ચિમ બંગાળ અને મુખ્યમંત્રી મમતા બેનર્જીના વિરોધમાં ઉગ્ર સૂત્રો ચાર કર્યા હતા સાથે જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર દેવ ચૌધરી આવેદનપત્ર આપી ભારતમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આવેદનપત્ર પાઠવ્યું જેમાં ગત અગિયાર એપ્રિલના રોજ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બસો ઘરો ઉપર અને વ્યાપારી દુકાનોમાં આગ લગાવી લૂંટ ચલાવવામાં આવી સાથે જ હિન્દુ મહિલાઓનું સીલ કરવામાં આવ્યું સેંકડો લોકોને ઘાયલ કરવામાં આવ્યા અને ત્રણ લોકોની હત્યા કરવામાં આવી જેને કારણે મુર્શિદાબાદમાં પાંચસો પરિવારોએ નજીકના બીએસએફ કેમ્પમાં આશરો લેવો પડ્યો ત્યારે મમતા સરકાર તેમણે ફરી મુર્શિદાબાદ મોકલવા માટે દબાણ કરી રહી છે પશ્ચિમ બંગાળમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓનો વોટ બેંક બનાવી હિન્દુઓ પર અત્યાચાર થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે જેથી સમગ્ર પ્રકરણમાં એનઆઈએ દ્વારા તપાસ થાય અને આરોપીઓને ત્વરિત સજા કરવામાં આવે તેમજ બંગાળની ચારસો ને પચાસ કિલોમીટરની સરહદે તાર ફેન્સિંગ કરવામાં આવેની માંગ સાથે પશ્ચિમ બંગાળમાં તત્કાલ અસરથી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી માંગણી ઉચારી છે અહેવાલમાં ન્યૂઝ ગાંધીનગર બંગાળમાં જે પણ પરિસ્થિતિ હમણાં નિર્માણ પામી છે વકફ બોર્ડના કાનૂનને લઈને એ સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ઓગણીસ એપ્રિલના રોજ સમગ્ર રાષ્ટ્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એ માટેની માંગ કરી છે બંગાળમાં આવેલા મુર્શિદાબાદમાં લગભગ બસો જેટલા પરિવારો એટલે કમસે કમ પાંચસો હિન્દુઓને પ્રતાડિત કરી અને ત્યાંથી એ લોકોનું સ્થાન ખાલી કરવામાં આવ્યું છે હિન્દુઓ ત્યાંથી ગભરાઈ અને બંગાળના એ વિસ્તાર છોડીને બીએસએફના કેમ્પમાં એ લોકો આશરો લીધો છે તો મમતા સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાંના મૌલવીઓના દબાણમાં આવી અને એ હિન્દુઓને પાછું ત્યાં એ જ શહેરમાં જવા માટે એ જ જિલ્લામાં જવા માટે દબાણ કરે છે ત્યાં એ સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાંના રો ત્યાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓને શરણ આપે છે અને વોટ બેંકના કારણે પોતાની સરકાર બન સરકાર બનેલી રહે એના માટે થઈને હિન્દુઓ પ્રતાડિત કરી રહ્યા છે અને હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે જેના વિરોધમાં આજે સમગ્ર રાષ્ટ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી માંગ સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે